સુરેન્દ્રનગરના સ્થાનિક લોકોએ નગરપાલિકાની બહાર હંગામો મચાવ્યો, નગરપાલિકાને તાળેબંધી કરી દીધી. તો સુરેન્દ્રનગરના લોકોએ નગરપાલિકાની બહાર હંગામો મચાવ્યો અને તાળાબંધી કેમ કરી? નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. તો સામાન્ય વરસાદે બાર બાર કલાક સુધી વીજળીઓ ન આવતા સુરેન્દ્રનગરના દુધરેજના સ્થાનિક લોકોનો રોષ ચરમસીમાએ જોવા મળ્યો. જ્યારે ત્યાંના સ્થાનિક લોકો નગરપાલિકામાં ફરિયાદ કરે છે ત્યારે ખૂબ જ ઉડાવ જવાબ આપવામાં આવે છે, કોઈ પણ તેની જવાબદારી લેવા પણ તૈયાર નથી. ત્યારે વારંવાર અધિકારીઓ દ્વારા આવા ઉડાવ જવાબ આપતા ત્યાંના સ્થાનિક લોકોએ નગરપાલિકાને જ તાળું મારી દીધું. ત્યારે નગરપાલિકાની બહારના એ દ્રશ્યો પર નજર કરીએ જ્યાં સ્થાનિક લોકો ખૂબ જ રોષે ભરાયેલા છે અને સ્થાનિક લોકોની આપવીતી પણ સાંભળીએ કે તેઓ શું કહી રહ્યા છે.
વિનોદ મકવાણા, dudhrej સ્થાનિક રહીશ. આજે છેલ્લા ઘણા સમયથી પ્રી મોન્સૂન કલેક્ટર દ્વારા કામગીરી કરવામાં આવે છે, પણ એમાં જીબી સદંતર નિષ્ફળ ગયું છે, કારણ કે જે જે જગ્યાએ વીજળી પોલ નાખેલા છે, ટીસી નાખેલા છે, ત્યાં બાવળો અને ઝુંડ વળી ગયા છે. એટલે દુધરેજમાં જ્યારે સામાન્ય વરસાદ એક છાંટો આવે ને તો લાઇટ જતી રહે છે, અને એ લાઇટ ક્યારે બાર કલાકે આવે, પંદર કલાકે આવે, એનું કોઈ નક્કી જ નહીં. અને અધિકારીઓ ફોન ઉપાડતા નથી અને જે તે ફોન હોય તે સ્વિચ ઓફ કરીને મૂકી દે છે. અધિકારીઓ હાજર હોય તો એવું કહે છે કે ભાઈ, અત્યારે બીજે જગ્યાએ ફોલ્ટ ચાલુ છે અને સમય આવે છે ત્યારે તમારો વારો આવશે ત્યારે કરશું. પણ હકીકત તો આ તંત્રની પોલ અને બેદરકારીના કારણે આવું થાય છે. આવું ન થવું જોઈએ. આના ઉપર એક્શન લેવા જોઈએ. જે તે અધિકારીઓ કામ ના કરતા હોય એની પર એક્શન લેવા જોઈએ અને એની પર તુરંત કડક કાર્યવાહી કરવી જોઈએ, કારણ કે બાર બાર કલાક સુધી લાઇટ ના આવે તો માણસો આ ગરમીમાં રહી શકે એવી પરિસ્થિતિ નથી.
દોઢ બે મહિનાથી અમારા ગામમાં લાઇટના બહુ મોટા પ્રોબ્લેમ હતા. અવારનવાર લાઇટ ડીમ થઈ જાય, જતી રહી. એના અનુસંધાને મેં દુધરેજથી પીજીવીસીએલને અરજી કરેલ. એના અનુસંધાને બેને મારા માટે એવું કહેવા માંગે છે કે તમે અણી કાઢો છો એટલે તમારા કામ નહીં થાય એમ. તો આવું શું કામ મારી સાથે કરવામાં આવે? હું dudhrej વતી મહેનત કરી રહ્યો છું કે ભાઈ અમારા ગામમાં લાઇટ નથી, ટીસી વધારવાની જરૂર છે, આવા ઘણા બધા પ્રોબ્લેમો છે, એનું કાયમી સોલ્યુશન લાવે એવી. અને ફરજિયાત અમને આ પંદર હજાર વસ્તીનું ગામ છે તો અમારા ગામમાં એક હેલ્પર પરમાનન્ટ નથી. બબે ત્રણ ત્રણ કલાક લગી અમારે ગાડીની રાહ જોવી પડે છે. એ ગાડી આવે પછી અમારું કામ થશે એવું એ લોકો અમને કહે છે.
કોણે તમને કીધું અણી કાઢવાનું? શું નામ છે?
પાયલબેન દત્તા, પાયલબેન દત્તા.
કોની સાથે વાત કરવાની? કોની ઓફિસ જઈ? પ્રમુખ તો અહીંયા જ હોય, નગરપાલિકા જવાનું હોય. કોઈ પ્રશાસન ચીફ ઓફિસર નથી, ચીફ ઓફિસર નથી.
અમારા બે કલાકથી અહીંયા અમારે રજૂઆત કોને કરી? બરોબર, અને બે કલાકથી અહીંયા અમારે રજૂઆત કોને કરવાની? બે કલાકથી અંદર બેઠા ઈ. કોઈ કોઈ આપણી વાત સાંભળે? બે કલાકથી બેઠા હો. ક્યાં ના આવ્યા આપણે? ક્યાં ના આવ્યા આપણે?
લાઈટ, અરે લાઈટ કહું છું, રાતે જાય દસ વાગે તો બીજે દાડે ચાર વાગે લાઈટ આવે.
અને આ આવે અને જતા રહે. એટલે હવારે હવારે
અને લાઈટ નું કોઈ ઠેકાણું નહીં ક્યારે લાઈટ આવે.
પ્રશાસન માટે હોય છે, પ્રશાસન હાજર છે કોઈ? હાજર ન હોય તો તાળા લાગે, હાજર ન હોય તો તાળા લાગે. તમારી પાસે
પ્રી મોન્સૂનની કામગીરી.
આમાં કોઈને પણ એવો ટાઈમ સાહેબ, કોઈ અણી કાઢવા આવે સાહેબ, કોઈના ઘરે લાઈટ ન હોય તો આયા હોય. હા, કોઈને પણ ટાઈમ જ નથી.
અમે તમે એમ કહો અણી કાઢવા આવે છે અને તમારા લીધે ગામના કામ થતા નથી.
આ તમારા લીધે ગામનું કામ નહીં થાય.
અમે શું આમાં અસામાજિક તત્વો તમને લાગી છે કોઈ? એટલે ઈ બે.
અમારે નગરપાલિકામાં સાંભળવાનો કોઈ વ્યક્તિ ના હોય. અમે ત્રણ કલાકથી.